નમસ્કાર. હવે રાશિ મુજબ ચંદ્રગ્રહણના ફળ જોઈએ. બારેય રાશિ જેમ કે મેષથી મીન, તારીખ સાત નવ બે હજાર પચીસ. એમાં પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં આ ગ્રહણ તમારી મિત્રતા અને સામાજિક જીવનમાં નવા પરિવર્તનો લાવી શકે છે. તમારા જૂના મિત્રોમાંથી કોઈ સાથે પુનઃ જોડાવાની શક્યતા છે. નવા નવા કામ માટે સપોર્ટ સિસ્ટમ પણ મળી શકે છે. તેમાં આરોગ્યની દ્રષ્ટિ જોઈએ તો આરોગ્યની દ્રષ્ટિએ ઉર્જા સારી રહી શકે છે, પરંતુ વધુ મહેનતથી થાક પણ આવી શકે છે. આરામ ઉપર ધ્યાન આપવું જરૂરી છે. સંબંધો બાબત જોઈએ તો સંબંધોમાં મિત્રો સાથે આનંદદાયક સમય અને જૂના મિત્રોને ફરી મળવાની શક્યતા છે. કારકિર્દી બાબત જોઈએ તો કારકિર્દી બાબતે ટીમ વર્કમાં સારું પરિણામ અને નવા નવા પ્રોજેક્ટ શરૂ થઈ શકે છે. ધન બાબતે જોઈએ તો ધન બાબતે રોકાણ કે નેટવર્કિંગથી ફાયદો થઈ શકે છે. હવે વૃષભ રાશિ જોઈએ તો વૃષભ રાશિવાળા માટે કાર્યક્ષેત્રે અને કારકિર્દીમાં સુધારાની તકો આવી શકે છે. મેનેજમેન્ટ અથવા સિનિયર પાસેથી નવી નવી જવાબદારીઓ મળી શકે છે. આ સમય સન્માન વધારનાર હોઈ શકે છે. એમાં આરોગ્યની દ્રષ્ટિ જોઈએ તો આરોગ્યની દ્રષ્ટિએ નિયમિતતા રાખશો તો સ્વાસ્થ્ય પણ મજબૂત રહેશે. સંબંધો બાબત જોઈએ તો સંબંધો બાબતે પરિવારનો સહકાર પણ મળશે. તમારા પાર્ટનર તરફથી તમને પ્રોત્સાહન પણ મળશે. કારકિર્દી બાબતે જોઈએ તો અધિકારીઓ પાસેથી માન્યતા અને નવી જવાબદારીઓ પણ તમને મળી શકે છે. ધન બાબતે જોઈએ તો ધન બાબતે તમારા વ્યવસાયમાં નવી નવી આવકની તકો તમને મળી શકે છે. મિથુન રાશિ જોઈએ તો મિથુન રાશિવાળા માટે ઉચ્ચ શિક્ષણ, પ્રવાસ અને આધ્યાત્મિક ઝુકાવમાં વૃદ્ધિ થવાની સંભાવના છે. જેમ કે વિદેશી જોડાણો મજબૂત થશે અને નવા નવા શિખામણના દરવાજા પણ ખોલી શકે છે. તેમાં આરોગ્યની બાબત આપણે જોઈએ તો આરોગ્યની બાબતે લાંબા પ્રવાસ કે નવા અભ્યાસથી માનસિક તાજગી પણ રહેશે. સંબંધો બાબત જોઈએ તો સંબંધોમાં નવા લોકો સાથે સકારાત્મક ઓળખાણ પણ થશે. કારકિર્દી બાબત જોઈએ તો કારકિર્દી બાબતે અભ્યાસ અને સંશોધનવાળા કાર્યોમાં વૃદ્ધિ થઈ શકે છે. ધન બાબતમાં જોઈએ તો તમને વિદેશી જોડાણોથી લાભ પણ થઈ શકે છે. કર્ક રાશિ જોઈએ તો કર્ક રાશિવાળા માટે આર્થિક જીવનમાં ઊંડા પરિવર્તનો થવાની શક્યતા છે. જેમાં સંયુક્ત રોકાણો કે પારિવારિક સંપત્તિમાં કોઈ નિર્ણય આવશે અને મનમાં આત્મવિશ્વાસ પણ વધશે. તેમાં આરોગ્યની દ્રષ્ટિએ આપણે જોઈએ તો તમારું માનસિક સંતુલન રાખવું મહત્વનું છે. ધ્યાન, યોગ પણ મદદરૂપ થશે. સંબંધો બાબત જોઈએ તો સંબંધો બાબતે પારિવારિક સંપત્તિ અને વારસાગત વિષય પર ચર્ચા કરવી. કારકિર્દી બાબત જોઈએ તો સંયુક્ત કાર્યોમાં પણ સફળતા મળી શકે. તેમાં ધન બાબત જોઈએ તો શેર, ઇન્વેસ્ટમેન્ટ કે લોન સંબંધિત નિર્ણય લેવાઈ શકે. સિંહ રાશિ જોઈએ તો સિંહ રાશિવાળા માટે સૂર્ય તમારી જાતિ રાશિમાં અને ચંદ્ર સામે હોવાથી સંબંધોમાં નવી દિશા આવશે. દાંપત્ય કે પાર્ટનરશિપમાં સમજ વધશે, સહયોગ વધુ મળશે અને સુમેળ પણ લાવશે. તેમાં આરોગ્યની દ્રષ્ટિ જોઈએ તો આરોગ્યની દ્રષ્ટિએ તણાવ ઘટાડવા ધ્યાન જરૂરી છે. સંબંધો બાબતે જોઈએ તો જીવનસાથી અથવા પાર્ટનર સાથે નવો સમજૂતો જરૂરી છે. કારકિર્દી બાબત જોઈએ તો કારકિર્દી બાબત પાર્ટનરશિપ અથવા સહયોગી પ્રોજેક્ટમાં વધારો થશે. ધન બાબત જોઈએ તો ધન બાબતમાં દાંપત્ય કે વ્યાવસાયિક ભાગીદારીથી લાભ થશે. કન્યા રાશિવાળા માટે જોઈએ તો કન્યા રાશિઓ આ ગ્રહણ આરોગ્ય અને દૈનિક જીવનશૈલી પર પ્રકાશ પાડશે. શારીરિક તંદુરસ્તી સુધારવા પ્રેરણા મળશે. કામમાં નવો નિયમ અને અનુકૂળતા આવશે. તેમાં આરોગ્યની બાબત જોઈએ તો આરોગ્ય સુધારવા નવા પગલાં ભરશો. સંબંધોની બાબતમાં જોઈએ તો સહકર્મીઓ સાથે મૈત્રીપૂર્ણ સંબંધો થશે. કારકિર્દી બાબત આપણે જોઈએ તેમાં તો નવું અને નિયમિત કામ શરૂ કરવાની તમને તક મળશે. ધન લાભ બાબતે જોઈએ તો તેમાં નાના નાના ખર્ચો વધી શકે છે, પરંતુ યોગ્ય નિયંત્રણ શક્ય છે. તુલા રાશિવાળા માટે જોઈએ તો તુલા રાશિવાળા માટે પ્રેમ સંબંધ, સર્જનાત્મકતા અને સંતાન બાબતોમાં ખુશ ખબર મળી શકે છે. કોઈ નવી પ્રતિભા પ્રદર્શિત કરવાની તકો મળશે અને તમને આનંદમય સમય છે આ. આમાં આરોગ્યની દ્રષ્ટિ જોઈએ તો આરોગ્યની દ્રષ્ટિએ ખુશી અને આનંદનો સમય છે. આવી રીતના તેમાં પણ આરોગ્ય પણ તમારું સુધરશે. તેમાં સંબંધોની બાબત જોઈએ તો સંબંધોની બાબતમાં પ્રેમ જીવનમાં મીઠાશ આવશે અને સંતાનથી પણ તમને સુખ મળશે. કારકિર્દી બાબત જોઈએ તો તેમાં સર્જનાત્મકતા અને પ્રોજેક્ટમાં પણ સફળતા તમને મળશે. ધન બાબત તેમાં જોઈએ તો ધન બાબતમાં નવો નફો કે બોનસ પણ મળી શકે છે. વૃશ્ચિક રાશિ જોઈએ તો વૃશ્ચિક વાળા માટે ઘર અને પારિવારિક જીવનમાં બદલાવવાની સંભાવના છે. ઘર સંબંધિત કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવાશે, તેના માટે પરિવારમાં સુખ અને સમજૂતી પણ વધશે. તેમાં પણ આરોગ્યની દ્રષ્ટિએ આપણે જોઈએ તો ઘરેલું વાતાવરણથી માનસિક શાંતિ થશે. સંબંધો બાબત જોઈએ તો પરિવાર સાથે જોડાણો પણ મજબૂત થશે. કારકિર્દી બાબત જોઈએ તો પ્રોપર્ટી કે ઘર સંબંધિત કાર્યોમાં પણ સુધારો થશે. ધન બાબત જોઈએ તો ઘર સંપત્તિમાં રોકાણથી પણ લાભ થશે. ધન રાશિ જોઈએ તો ધન રાશિવાળા માટે સંચાર, અભ્યાસ અને ટૂંકા પ્રવાસમાં સકારાત્મકતા જોવા મળશે. તમારા ભાઈ બહેન સાથે સંબંધો પણ મજબૂત થશે. વિચાર શક્તિમાં તમને ચેતના પણ આવશે. તેમાં આરોગ્યની દ્રષ્ટિ જોઈએ તો આરોગ્યની દ્રષ્ટિમાં પ્રવાસથી ઉર્જા વધશે, પરંતુ થાકનું ધ્યાન રાખવું. તેમાં સંબંધો બાબત જોઈએ તો ભાઈ બહેન કે પડોશીઓ સાથે સારો સમય છે. કારકિર્દી બાબત જોઈએ તો કારકિર્દી, લેખન, શિક્ષણ અને કોમ્યુનિકેશન ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. ધન બાબત જોઈએ તો નાના નાના રોકાણ કે સાઈડની ઇન્કમથી તમને ફાયદો થશે. મકર રાશિવાળા માટે જોઈએ તો મકર રાશિવાળા માટે આર્થિક જીવનમાં સુધારાની સંભાવના છે. જેમ કે તમારા આવકના નવા સ્ત્રોતો ઊભા થઈ શકે છે. પરિવાર માટે ખર્ચ સકારાત્મક રીતે થઈ શકે છે. તેમાં પણ આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો ખોરાકમાં સંતુલન રાખશો તો તંદુરસ્તી ટકી રહેશે. સંબંધો બાબત જોઈએ તો પરિવાર સાથે વધુ સમય પણ વિતાવશો. તેમાં કારકિર્દી બાબત જોઈએ તો ફાઇનાન્સ અને મેનેજમેન્ટમાં પણ વધારો થશે. તેમાં ધન બાબત જોઈએ તો આવકમાં વધારો થશે, સંપત્તિ વધારવાની તક તમને મળશે. તેમાં કુંભ રાશિ હવે જોઈએ તો કુંભ રાશિવાળા માટે ચંદ્ર તમારી જાતિ રાશિમાં હોવાથી આ ગ્રહણ તમારા જીવનમાં નવી શરૂઆત લાવશે. જેમ કે આત્મવિશ્વાસ તમારો વધશે, લોકો સામે તમારી છબી ઉજળી થશે. તેમાં આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો ચંદ્ર તમારી રાશિમાં હોવાથી તમારો ઉત્સાહ પણ વધી શકે છે. સંબંધો બાબતે જોઈએ તો લોકો તમારી વાત સાંભળશે અને ઇમેજ પણ મજબૂત બની શકે છે. કારકિર્દી બાબતે જોઈએ તો નવા અવસરો ખુલશે. આમ ધન બાબત જોઈએ તો જાતે પ્રયાસથી નવા નવા સ્ત્રોતો ઊભા થશે.
છેલ્લે આપણે મીન રાશિ જોઈએ તો મીન રાશિવાળા માટે આંતરિક જીવન, ધ્યાન અને આધ્યાત્મ તરફ ઝુકાવ તમારો વધશે. આરામ, એકાંત અને રિચાર્જ માટે સમય અનુકૂળ છે, જેની જૂની ચિંતા છોડવાની તક પણ તમને મળશે. તેમાં આરોગ્ય બાબતે જોઈએ તો આરામ અને ધ્યાન પર આભાર મૂકવો પડશે. સંબંધો બાબતે જોઈએ તો આંતરિક સંબંધો વધુ ગાઢ તમારા બનશે. તેમાં કારકિર્દી બાબતે જોઈએ તો સર્જનાત્મકતા અને સંશોધનમાં વૃદ્ધિ પણ થશે. તેમાં ધન બાબત જોઈએ તો જૂની ચિંતા દૂર થશે અને સ્થિરતા મળશે. નમસ્કાર.